Uttar Pradesh anti terrorism squad એ વિદેશ મંત્રાલયમાં કામ કરતા સત્યેન્દ્ર સિવાલની ધરપકડ કરી છે. તેના પર આઈએસઆઈ માટે કામ કરવાનો આરોપ છે. સત્યેન્દ્ર મોસ્કોમાં ભારતીય દૂતાવાસમાં તહેનાત હતો અને તે મૂળ હાપુરનો છે અને તે વર્ષ 2021થી ભારત શ્રેષ્ઠ સુરક્ષા સહાયક આઈબીએસએની પોસ્ટ પર હતો. અહેવાલ અનુસાર સત્યેન્દ્ર સિવાલની મેરઠથી ધરપકડ કરવામાં આવી છે. તેના પર ભારતીય દૂતાવાસ, સંરક્ષણ મંત્રાલય, વિદેશ મંત્રાલય અને ભારતીય સૈન્ય સંસ્થાનને મહત્વપૂર્ણ ગુપ્ત માહિતી મોકલવાનો આરોપ છે. એટીએસ મેરઠ યુનિટ દ્વારા પૂછપરછ દરમિયાન સત્યેન્દ્રએ જાસૂસીની કબૂલાત કરી. સૂત્રોના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશ એટીએસને માહિતી મળી રહી હતી કે પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના હેન્ડલર્સ વિદેશ મંત્રાલયમાં તૈનાત કેટલાક કર્મચારીઓને ફસાવીને પૈસાની લાલચ આપી રહ્યા છે, તો ભારતીય સેના સાથે સંબંધિત મહત્વપૂર્ણ માહિતી મેળવી રહ્યા છે. ત્યારબાદ એટીએસની ટીમ સક્રિય થઈ અને સત્યેન્દ્ર સિવાલ પર નજર રાખવા શરૂ કર્યું કે જ્યારે તેની જાસૂસી અંગે નક્કર પુરાવા મળ્યા ત્યારે તેને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.